હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. તો દિવાળીના બધા જ કામ આપણે ખતમ થઈ ગયા છે એવું તો આપણે કહી જ ના શકીએ, કેમ કે જ્યાં સુધી દિવાળી ના આવે, ન્યૂ યર ના આવે, ત્યાં સુધી આપણે કોઈ પ્રકારના કામ ખતમ થતા નથી. ઉપરથી થોડું ઘણું કામ કરીને નીચે આવી તો અહીંયા મમ્મીએ રસોઈ મૂકી દીધી હતી, મતલબ દાળ ભાત મૂકી દીધા છે, શાક બનાવવા મૂકી દીધું હતું. અને પપ્પા છે ને અહીંયા સાઈડમાં બેઠા બેઠા result સરખા કરે છે, કોલ કરે છે, કેમ કે અમારે જ્ઞાતિના જે સ્નેહ મિલન થાય અને એ જ્ઞાતિમાં જે પણ છોકરાઓનો નંબર આવે છે, મતલબ જે ભણવામાં પેલો બીજો નંબર એમ ઇનામ વિતરણ થાય છે, તો એ ઇનામ વિતરણ માટેના જે result હોય એ અમારી ઘરે કલેક્ટ થાય છે, તો બધા દેવા આવતા હોય છે. તો એ રીતે પપ્પા છે ને અહીંયા એ કામ કરતા હતા અને સાઈડમાં મેં કીધું ચલો ફટાફટ થોડીક રસોઈ બનાવી નાખીએ અને જોડે જોડે હજી એક કામ અધૂરું છે એ આપણે કામ પણ કરવાનું છે. તો દિવાળી આવે ને ત્યાં સુધી, મતલબ દિવાળી આવે નહીં પણ ન્યૂ યર આવે ને ત્યાં સુધી આપણે કોઈ પ્રકારનું કામ પૂરું થતું નથી. તો મંદિર પણ અમે જોડે જોડે મસ્ત એવું સાફ કરી દીધું હતું. અને આજે હવે છેલ્લું અને પહેલું છેલ્લું કામ છે, લાસ્ટ હાવ, કે આના પછી કોઈ કામ હવે રહેતું જ નથી. તો ડ્રોવર છે રસોડાના એ બાકી રહી ગયા હતા, તે બધું સાફ કરવાનો ટાઈમ હતો. અને આ જે કામ રહ્યું ને એના પછી કોઈ કામ એટલા નથી, કેમ કે હવે બધું જ કામ ખતમ કરી દીધું છે ફાઇનલી. છેલ્લા આઠથી દસ દિવસથી અમે આ સતત ઘર સાફનું કામ કરીએ છીએ અને એમાં પણ જો ટ્યુશન ચાલુ હોય એટલે થોડું ઘણું બે કલાકનો ટાઈમ મળે, એમાં નાનું મોટું કામ કરીએ. ફરી પાછું ટ્યુશનમાં રજા આવે તો પપ્પાના ઘરે હું કામ કરવા ગઈ હતી. ત્યારબાદ ફરી પાછું સોમ મંગળ સોમવારે ક્લાસીસ ચાલુ હતા, ટ્યુશન ચાલુ હતા, તો આપણે કામ ન થયું હોય. પછી પાછું મંગળવારથી કન્ટિન્યુ બધું જ કામની શરૂઆત કરી દીધી હતી. તો મમ્મી જ્યાં સુધી મમ્મી પાણી આવતું હતું ને તો મમ્મી કહે કે તું મને ડ્રોવરના જે કાગળ છે એ કાઢીને આપી દે, તો હું તને સાફ કરી દઉં, તો તારે બધું ઇઝી થઈ જાય અને ત્યાં સુધીમાં સુકાઈ જાય અને રસોઈ થઈ જાય, બધું કામ એક સાથે થવા લાગે એમ. તો મેં કીધું સારું. તો મેં રસોઈ તો એક બાજુ કરવાની ચાલુ કરી દીધી, જોડે જોડે આમાં પણ એ કામ કરવાનું હતું કે ડ્રોવર છે એના કાગળ બધા કાઢીને મમ્મીને આપવાના હતા. તો મમ્મી બહાર પાણી આવે છે ત્યાં સુધીમાં ધોઈ નાખે અને આપણે છે એ ફટાફટ થોડા ઘણા જે પણ કામ થાય એટલું કરવાનું. ડ્રોવર લુવાય તો ડ્રોવરનું થાય, બાર વાગે રસોઈનો ટાઈમ થઈ જાય તો પછી રસોઈ પણ કરવાની હોય. તો આ રીતે બધા જ લોકો અત્યારે દિવાળીના કામમાં, દિવાળીની તૈયારીમાં બહુ જ બિઝી હશે. હવે વરસની અંદર એક વખત અમુક કામ હોય એ વરસની અંદર એક વખત થતા હોય છે, જેમ કે માળિયા સાફ કરવા, તો આ બધું એ વરસની અંદર એક જ વાર થતું હોય છે. તો આ રીતે ભાઈ અમારા કામની શરૂઆત થઈ ગઈ હતી. અને બીજું એવું તમને જે સ્ટીલના બોક્સ બતાવ્યા ને એ સ્ટીલના બોક્સ, ચમચીના સ્ટેન્ડ અમે હમણાં હું ને મમ્મી બંને એકવાર માર્કેટમાં ગયા ને તો ત્યાં જોયા હતા, તો અમને આવા એક સરખા અમે બે સ્ટેન્ડ લઈ આવ્યા છીએ. તો આ આપણે કામ છે એ છેલ્લું પહેલું કામ કરી દઈએ.
જમવામાં આજે ઘણા દિવસ પછી દાળ, ભાત, શાક, રોટલી એમ બધું જ બન્યું હતું. તો ઘણાના ઘરે ન બનતું હોય, તો આજે કેવલભાઈના ફ્રેન્ડ આવ્યા હતા ને એ કહેતા હતા કે અમારે ઘરે બધું એક સાથે ના બને, દાળ, ભાત, શાક, રોટલી, પણ કાઠિયાવાડી હોય એના ઘરે તો બનતું જ હોય છે. તો આજે ઘણા દિવસ પછી ખાવાની મજા આવી ગઈ દાળ, ભાત, શાક, રોટલી. અને ત્યારબાદ ઘરનું બધું રસોડાનું કામ કર્યા પછી હવે જે મેઇન કામ સાફ સફાઈનું હતું એ કર્યું. તો ડ્રોવર છે ને, ઘણા લોકો બધા ડ્રોવર બહાર કાઢી નાખે છે, લોક હોય લોક ખોલીને બહાર કાઢે છે, પણ મેં અહીંયા લોક ખોલીને બહાર નથી કાઢ્યા, કેમ કે પછી ફિટ કરવામાં બહુ તકલીફ પડે છે. એટલા માટે ખાલી નીચેના ત્રણ ડ્રોવર જ બહાર કાઢ્યા છે, જેથી નીચેની જે ટાઇલ્સવાળો ભાગ છે એકદમ સરસ રીતે સાફ થઈ જાય. તો તો પણ પપ્પા એમ કહેતા હતા કે આ ડ્રોવર છે ફિટ કરવામાં થોડીક તકલીફ પડી હતી. હવે ઘરની સાફ સફાઈ સાથે સાથે આપણે સેલ્ફ કેર પણ કરવી જરૂરી છે, એટલા માટે મેં એક બે અહીંયા બરફની ગાંગડી લીધી છે અને એ જે ડેઇલી રૂટીન જે છે કે બરફ ઘસવાનો ફેસ ઉપર, અને એનાથી મને બહુ મજા આવે છે. થોડી વાર તો ઠંડુ લાગે છે, પણ પછી કંઈ ઠંડુ નથી લાગતું, એટલે વાંધો નથી આવતો. તો મને બહુ ગમે છે એટલા માટે હું અહીંયા બરફ ઘસું છું અને એનાથી મને I think સારું પણ છે કે જે એકદમ ઝીણી ઝીણી ફોડલીઓને મને જે ગરમી નીકળતી હતી અથવા તો જે ખંજવાળ આવતી હતી એ પણ મને અત્યારે એકદમ એમાં રાહત મળી ગઈ છે. ત્યારબાદ બધી વસ્તુ અમુક જે નીચે હોય એ ઉપર લઈને આવવાનું હોય તો એ લઈને હું ઉપર આવી ગઈ. થોડો બહુ આરામ કરીને પછીના સમયમાં નીચે આવી, એટલે ચાર વાગે જેમ નીચે આવી હતી એટલે તરત જ મેં કીધું ચલો હવે ડ્રોવર બધા છે એની અંદર બધી જ વસ્તુ ફિટ કરી દઈએ. તો કોઈ ડ્રોવરની અંદર બધી કઠોળ છે, દાળ રાખે, એક ડ્રોવરની અંદર બધી નાની નાની કાચની બોટલની સાથે એના જે બધા સુકલ મરચ મસાલા છે એ રાખે, એક ડ્રોવરમાં તપેલી હોય ને એ બધું હોય છે, એકમાં બીજી બરણી ને એવું બધું હોય, એક કટલેરીનું ડ્રોવર હોય, એક મસાલા છાલિયા રાખવાનું બધું વાટકા રાખવાનું ડ્રોવર હોય છે, પછી એક ક્રોકરીઝનું હોય છે, કાચની બધી વસ્તુ માટેનું ડ્રોવર છે, અને એક છે એ ડીશ અને થાળીને એના માટેની ડ્રોવર હોય છે. તો આ રીતે બધા ડ્રોવર એકદમ ચકચકાટી સાફ થઈ ગયા હતા અને મમ્મીને મેં કીધું કે મમ્મી હાસ, હવે આપણું બધું જ કામ ખતમ થઈ ગયું છે. અને હમણાં થોડોક નાસ્તો કર્યો હતો એટલા માટે અત્યારે રસોડું છે થોડુંક ગંદુ લાગશે, કેમ કે કંઈક નાસ્તો બનાવીએ એટલે પાછું બધું ખરાબ થઈ જાય. તો આ રીતે હજી ભાઈ કપડાં વાળવાના પણ બાકી હતા અને થોડુંક પપ્પા અને મમ્મી બે સિરીઝ લગાવવા માટે ઉપર ગયા હતા, એટલા માટે મારે પણ બહાર નીકળી જવાનું હતું. તો ચલો હવે આપણે સિરીઝ લગાવવા માટે હું પણ બહાર નીકળી ગઈ. અને અત્યારે છે ને હું જેવી ઉપર ગઈ ને તો પપ્પા તરત જ મને કીધું તો તારે નીચે રહેવાનું છે અને ચેક કરવાનું છે સિરીઝને જે રાઉન્ડ શેપમાં અમે જે કરી છે એ રાઉન્ડ શેપ બધા એક સરખા થયા છે, બન્યા છે કે નહીં. તો સારું, મેં તો હું બરોબર છે ને બહાર જ ખાટલો રાખીને બેસી ગઈ હતી કે ચલો હવે કે ત્યારે આપણે સરખા એવા આપણે સિરીઝ ગોઠવી છે એ આપણે સરસ રીતે કરી દઈશું. ત્યારબાદ રાતના સમયમાં જે થોડું ઘણું રોટલીનું શાક છે, ત્યારબાદ પરોઠા છે અને ભાત વઘાર્યા હતા. આવું થોડું ઘણું વસ્તુ આપણે બનાવ્યું હતું, કેમ કે કોઈને એટલી બધી ભૂખ રાતે હોતી નથી, તો જે પણ થોડું ઘણું હોય એ આપણે ખાવાનું હોય છે. ત્યારબાદ મમ્મી છે ને રાતના સમયે ઈડલીનું ખીરું જે પલાળ્યું હતું, મતલબ ઈડલી માટેનું જે પલાળ્યું હતું ચોખા અને અડદની દાળ, એ ક્રશ કરતા હતા અને પપ્પાની બધા બેઠા હતા. અને ધવલને અમારે અઠવાડિયું દસ દિવસ ના થાય ને ત્યાં એને ઈડલી યાદ આવે કે ચલો ઈડલી બનાવો, ઈડલી બનાવો. તો આ રીતે ભાઈ અમારા બધા જ કામ ખતમ થઈ ગયા હતા. બીજે દિવસે બપોરના સમયમાં સરસ મજાના આપણે ઈડલી સંભાર બનાવવાનો પ્રોગ્રામ હતો. ઈડલી સંભાર બનાવતા બનાવતા છે ને મને આજ તો બહુ આમ થાક લાગી ગયો હતો, કેમ કે દસથી સાડા અગિયાર સુધી અમે લોકો બહાર ગયા હતા, બધું વસ્તુ લઈને આવ્યા. ફટાફટ મમ્મીએ અને મેં થઈને બધી રસોઈ બનાવી અને બરોબર ઈડલી, ઢોસા અને સંભાર, ચટણી, આ રીતે બધી જ વસ્તુ બનાવવાની હતી એટલા માટે. હવે અહીંયા છે ને મમ્મી કંઈક ધવલને બોલતા હતા, પણ હવે મેં મમ્મી પહેલાં કેમેરો જોઈને બોલતા બંધ થઈ ગયા, પણ મેં મમ્મીને એવું કીધું કે તમે તારે જે બોલવું હોય, જે કહેવું હોય એ કહી દો, અને મેં છે ને બેક સાઈડ જ વોઇસ એડ કરવાનો છે એટલા માટે. તો મમ્મીએ જે કહેવાનું હતું એ બધું જ એને કહી દીધું. તો ત્યારબાદ બપોર પછીના સમયની અંદર અમારે ભાઈ સરસ મજાની રસોઈ બનતી હતી, જેમ કે નાસ્તા. અત્યારે દિવાળીના નાસ્તાની ફૂલ તૈયારીઓ ચાલુ છે અને મમ્મી અહીંયા દેશી શેફ બની ગયા છે. દેશી શેફ શું કામ કહું છું, કેમ કે જો એણે છે ને કમર ઉપર, આપણી પાસે એપ્રેલ છે ને છતાં પણ એણે છે ને આ કમર ઉપર આ કપડું જે આપણે હાથ લુવા માટેનું હોય ને એ બાંધ્યું છે. મેં કીધું કે એપ્રેલ લઈ લ્યો, પણ એ ના પાડી કે હવે અત્યારે નથી જોતું, ચાલશે. અને ચાર ત્રણ ડબ્બા ભરીને તો નાસ્તા બની ગયા હતા. તો નાસ્તામાં ચોળાફળી, મઠિયા, ત્યારબાદ સેવ, ગાંઠિયા, આ રીતે અમે બંને થઈને બધી રસોઈ બનાવી હતી. તો મમ્મી ચોળાફળી, મઠિયા અને ચોળાફળી મેં તળ્યા અને મમ્મીએ સેવ ગાંઠિયા બનાવ્યા. તો એ સેવ બનાવે તો હું સેવ બનાવીને પછી ફ્રી થાય એટલે હું મઠિયા તળું, મઠિયા બનીને બનાવીને હું ફ્રી થાઉં એટલે એ ગાંઠિયા બનાવે. એ રીતે બધું સરસ એવું કામ ફટાફટ કર્યું અને બધા ફ્રી થયા. અને અહીંયા બધા છે ને વાતો કરતાં કરતાં, masti કરતાં કરતાં આજના દિવસની આપણે એન્ડ લઈ લઈએ. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.